જય બાબારી સેવા કેમ્પ, નેનાવા.
નેનાવા બોર્ડર ખાલી કિલોમીટર બાકી છે. પોકું પોકું થઈ રહી છે રાજસ્થાન.
નેનાવા બોર્ડર એસી વાળો કેમ્પ. બાબારી.
જય બાબા.
નેનાવા બોર્ડર પાર કરવા જઈ રહ્યા છીએ.
થઈ જ જઈ છે.
એ પાર, નેનાવા બોર્ડર પાર. જય બાબારી.
હા, બોર્ડરમાં.
રાજસ્થાનનો પહેલો કેમ્પ.
નેનાવા બોર્ડરે બેઠા છીએ.
હવે હિન્દી બોલવું પડશે, કોઈ ખબર નહીં પડે.
નેનાવા બોર્ડરમાં અમારો કેટલા વાગે છે?
બોર્ડર નીકળી ગયા બહાર.
રાજસ્થાનનો પહેલો કેમ્પ.
હા, આર્યો.
નેનાવા બોર્ડર.
નેનાવા બોર્ડર.
જય બાબારી.
જય બાબારી. રાજસ્થાનમાં દેવભૂમિ, રામદેવ પીરની દેવભૂમિ.
અમારી પબ્લિક અડધી આવી ગઈ છે. અડધી પાછળ. હા.
બધા અહીંયા ભેગા થઈને નીકળશું પછી.
હા, અહીંથી બધા.
અહીંથી અમારો પાછો રસ્તો બદલવાનો છે, એટલે અમે એક ઊભા છીએ હાલ.
35-40 જણનો સંઘ.
આમાં અમે બોર્ડર ને બોર્ડર બહાર પ્રવેશ કરી દીધો, બરાબર.
બોર્ડર.
હવે સુખ શાંતિ, આખો સંઘ મારો છે, કોઈને તકલીફ છે નહીં, બરાબર.
અહીંથી વળવાનો.
અને રોમાપીરની દયાથી બધું સગવડ મને ફૂલ મળી જાય, બરાબર.
અમે આગળ
એટલે હવે અમે આ આપણી ભૂમિ છોડી રાજસ્થાનની ભૂમિ પર રોમાપીરની ભૂમિમાં પ્રવેશ કરીએ છે, તે તમારા બધાના આશીર્વાદ અમને
ભૂમિમાં આવ્યા છીએ.
છે બાપા.
જય હો, જય હો.
હા, ટેલો ટેલો તો.
જય બાબારી.
જય બાબા.
જય બાબારી.
જય બાબારી. જય બાબારી. બરાબરનો થાક લાગ્યો છે, હેડી એકાતું બહુ તકલીફ પડે છે. જય બાબા.
Volume sir.
આ તો જય ઉપર જય.
જય બાબા રે. ભગત જય જાદુ.
કોણ?
જય બાબા રે.
જય બાબારી.
બોર્ડર પર નાસ્તો આવે છે ગરમ ગરમ.
હવે કેમ આવી ગયો છે, ચા પાણી કરવાનું છે.
બરાબરનો થાક લાગ્યો છે, જવાની જરૂર છે રણુજા. જે ના આવ્યું પણ એને જવાની જરૂર છે. જય બાબા.
અને ગાડી તો નોંધથી આવે જ નહીં.
આ બધાને.
પેલા ખાટલા લઈને ખુરશી તો જતો વાયરો. જય બાબા, જય બાબા.
ખાવા પીવા મળે એટલે શું કરવાનું? હા, મોજ જ કરવાની હોય ને ભાઈ. આમાં હેડવાની ઈચ્છા જ નહીં, બીજું કોઈ તકલીફ નહીં.
જય બાબા રે. ચા પાણી આવી ગયો, સારો સેવા કેમ છે? અરે ભાઈ, અમે હવે ચા પીને આગળ નીકળીશું.
જય બાબાજી.
તો ના પાડીએ. જય બાબા રે. કેમ પહોંચી આવે નદી પછી તો ચા આવી નથી પી.
બિસ્કિટ બિસ્કિટ ખાવું તો ખાઈ લેજો. ખાવું?
જય બાબા રે.
अच्छा काम चल रहा है। ये रामापीर का दया है भाई।
બાર તો લાકડા જેવા થઈ ગયા.
જય બાબા.
શું પકડવાનું? મારે પકડવાનું છે? આવવાની રીતે પકડો.
ગરમ ઠંડુ?
બધું એક જ આવે.
ઠંડુ.
પીવા માટે અલગ આવે.
વિડીયો કોલ ચાલુ.
એવું છે?
તમે એકલા જ આગળ.
જય બાબારી.
જય બાબારી, જય બાબારી. મજા મજા મજા.
એ.
અરે વાણે જોયું.
તો બતાવજો.
હા, બરાબર.
મારે હંગાત જ છે એમ કે.
એ તો હમણાં જ ગયા હે અહીંયા.
સિંગલ પટ્ટી.
વિડીયો આજનો નાખેલો હે.
આતાનો.
ઓય, મેં એ નાખ્યો.
મારા છોકરાને છોડીએ.
બોલો.
ક્યાંથી હેડ્યા હતા? કયા ગામથી?
ચલુવા ચલુવા, મેહાણાથી પેલી પર 20 કિલોમીટર.
એ અડધા તો આપણે હમણાં જ નીકળ્યા અહીંયાથી.
આજે અમારો સ્ટાફ થયો.
10 મિનિટ જ થયા.
અમારો સ્ટાફ થયો.
લાવ કાકી, લાવ.
આખા તું પેલા લોકો.
ના ના, કમ્પ્લીટ એડ્રેસ.
ઓકે, શર્મા બોલવા ઓછું બોલા.
બોલો બોલો. સાંચોર સિટી. અમ્મા છે કેમ આનંદજીની ગાડી. સાંચોર બપોરા.
રોમા, અમારી ફોટો.
આ બંને મોહમ્મદ ગોરા.
આવી.
બધાને કહેજે, શૂટિંગ બધાને કહેજે.
જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
જય બાબારી. અમે ડેડવા કેમ નાઇટ રોકાવાનું છે, તો થેલા પેલા ઉતારીને અમે અંદર પ્રવેશ કરીએ. જય બાબારી. ડેડવા ગોમ આવ્યા છીએ અમે અને હાઈવે જોડે કેમ્પ હોય, જમીન બમીન હવે ઊંઘ્યા છીએ. જય બાબારી.